કરીએ, કારણ કે સુરતમાં ખુલ્લી ડ્રેનેજમાં બાળક પડી જવાની ઘટનાને લઈને ખળભળાટ મચી ગયો છે. ઘટનાના કલાકો વીતી ગયા છે, પરંતુ છતાંય તંત્ર તરફથી કોઈ જ પ્રકારની મદદ નથી મળી રહી. ફાયર વિભાગ અને પોલીસની ટીમ બાળકને શોધવામાં લાગી છે, પરંતુ આટલી મોટી ઘટના હોવા છતાંય સત્તાધીશો જાણે ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે હજુ સુધી કોઈ પણ અધિકારી ઘટના સ્થળે નથી આવ્યા. અને આ જ મુદ્દે સંવાદદાતા ધ્રુવ આપણી સાથે લાઈવ જોડાયા છે, ઘટના સ્થળેથી આપણી સાથે લાઈવ જોડાયા છે. ધ્રુવ, સૌથી પહેલા તો આપની પાસેથી એ જાણવા માંગીશું કે જે પ્રમાણે સુરતમાં ખુલ્લી ડ્રેનેજમાં બાળક પડી ગયું હતું તેને લઈને અત્યારે શોધખોળ ચાલી રહી છે. સૌથી પહેલા તો શું એક પણ સત્તાધીશો ત્યાં હાજર નથી?
હા, બિલકુલ વૈભવી, જે રીતની આ ઘટના બની છે ખૂબ જ ગંભીર ઘટના છે. મુખ્ય માર્ગ ઉપર જે છે તે drainage લાઈન આવી હતી અને drainage લાઈનનું ઢાંકણું ખુલ્લું હતું, કહેવાય છે કે તૂટી ગયું હતું અને તેમાં 2 વર્ષનું બાળક જે કેદાર જે છે તે વેગળતે પડી ગયો હતો અને આજે 20 કલાક થવા આવ્યા છે, હજી સુધી બાળક મળી નથી આવ્યો. તેને લઈને તેના પરિવારજનો, સ્થાનિક અહીંના જે રહેવાસીઓ છે તેમાં ભારે આક્રોશ અત્યારે આ બાબતને લઈને જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આટલો સમય વીતી જવા છતાં પણ જે સત્તાધીશો જે છે તે અહીં જોવા નહોતા મળ્યા. મોડા મોડા 18 કલાક બાદ drainage સમિતિના ચેરમેન અહીં આવ્યા હતા, ડેપ્યુટી મેયર પણ અહીં આવ્યા હતા, વાતચીત કરી, તપાસ કરીને ફરી જતા રહ્યા છે. drainage સમિતિના ચેરમેન સાથે પણ જ્યારે વાતચીત થઈ અને ડેપ્યુટી મેયર સાથે પણ જ્યારે વાતચીત થઈ ત્યારે તેઓ તેવું જ કહી રહ્યા છે કે આમાં કોઈની બેદરકારી નથી, ભારે વ્હીકલ આવવાના કારણે આ drainage નું ઢાંકણું જે છે તે તૂટી ગયું હતું, આની અમને કોઈ ફરિયાદ પણ મળી ન હતી અને તેમાં આ 2 વર્ષનું બાળક અત્યારે ભોગ બન્યું છે. જો કે ઘટનાને તેઓએ ગંભીર બનાવી છે. 18 કલાક ઉપર, એટલે કે અત્યારે 20 કલાક થઈ ગયા છે. ગઈકાલે સાંજે 5 વાગ્યાની ઘટના અને આજે 20 કલાક વીતવા આવ્યા છે, 12 વાગ્યાનો સમય પાર થઈ ગયો છે, છતાં હજી બાળક નથી મળી આવ્યું અને તેને જ લઈને લોકોમાં હવે ધીરજ ખૂટી રહી છે. આપણી સાથે અહીંના સ્થાનિક લોકો પણ જોડાયા છે, તેઓની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. કેટલો સમય થઈ ગયો, હજી સુધી બાળક નથી મળી આવ્યું અને કઈ રીતની અત્યારે કામગીરી છે, શું કહેશો?
18 કલાકથી વધારે થયું. 2 વર્ષના બાળકને આ ભાજપની સરકાર ગોતી નથી શકતી. ગ્રેનેડ લાઇનની અંદર મોટા કૌભાંડો છે. મને એવું જાણવા મળ્યું કે 600 કરોડનું 6000 કરોડનું છે કઈક બજેટ ગ્રેનેડ લાઇનનું, તો એ બધા ખાઈ ગયા છે. વરસાદી પાણી અને ગટર પાણીની લાઈન અલગ હોવી જોઈએ, આ લોકોએ એક કરી છે. હું તમને કહેવા માંગુ છું કે 18 કલાક થયા, જો તમે એક બાળકને ગોતી ન શકતા હોય તો અમારે જીવનની સુરક્ષા તમે કઈ રીતે કરશો? સુરતના મેયરને ક્રિકેટ રમવા માટે નથી રાખ્યા, સુરતના મેયરને સુરતની જનતાની સુરક્ષા માટે રાખ્યા છે. સુરતના મેયરને સુરતની જનતાની જે કઈ સુખાકારી હોય પૂર્ણ કરવા માટે રાખ્યા છે. સુરતના મેયરને ફરવા માટે નથી રાખ્યા. મારી વાત થઈ સુરતના મેયર જોડે, તો કે હું બહાર છું, 6 વાગે આવીશ. તો સીએમ નો ફોન આવે, કેમ બાય ફ્લાઇટ જાવ છો, અહીંયા કેમ નથી આવતા? સુરત મહાનગરપાલિકાના કમિશનર અહીંયા કેમ નથી આવતા? 18 કલાક વીતી ગયા છે, સુરત મહાનગરપાલિકાના કમિશનર અહીંયા હાજર નથી થયા, સુરત મેયર હાજર નથી થયા, આ વિસ્તારના ધારાસભ્ય અહીંયા નથી આવ્યા.
ડેપ્યુટી મેયર એવું કહે છે કે અહીંયા કોઈની બેદરકારી નથી, ઢાંકણું ભારે વ્હીકલના કારણે તૂટી ગયું હતું ને એમાં બાળક ભોગ બન્યો છે. આ બેદરકારી ના કહી શું કહી શકે તમે?
ડેપ્યુટી મેયરને અહીંયા લાવો, હું જવાબ આપું. 6 મહિના જ્યાં ઢાંકણું ખુલ્લું છે, 11મા મહિનામાં આ ભાઈએ ફરિયાદ કરેલી છે, ફરિયાદના ડોક્યુમેન્ટ મેં મગવા હમણાં આવે છે. ડેપ્યુટી મેયર તો ખાલી એના પક્ષના બચાવ માટે સ્ટેટમેન્ટો આપે છે. લોકો એમ કહે છે કે એના પક્ષના બચાવ માટે સ્ટેટમેન્ટો આપવાના. તમે ભાજપ સરકારના પ્રતિનિધિ નથી, હવે તમે જનતાના પ્રતિનિધિ છો. તમે ભાજપની પાર્ટીમાં જઈને તમારે જે કાંઈ કરવું એ કરજો. તમારે સ્ટેટમેન્ટ આપવામાં ધ્યાન રાખવું પડે. આવનારી ચૂંટણીમાં આ સ્ટેટમેન્ટો તમને નડશે અને નડવાના છે, એ 100% છે, યાદ રાખજો. આ 2 વર્ષનો બાળક છે ને, એ કદાચ ભગવાન ન કરે ને આ લોકોની સત્તાને ઘેરે પણ બેહાડવાની તાકાત આ કેદાર ધરાવે છે.
તમે જણાવશો, આખી રાત તમે અહીંયા હતા, કઈ રીતની સ્થિતિ જોવા મળી હતી? કોઈ કામગીરી અધિકારીઓ અટક કરતા હતા, પણ કોઈ શાસક પક્ષના નેતાઓ કે કોઈ આવીને કઈ કામગીરી તમને આવ્યા હતા, કઈ રીતનું હતું?
પક્ષની અંદર તો ખાલી એક નરેન્દ્રભાઈ પાંડવ જે ડેપ્યુટી ચેરમેન છે ફાયર વિભાગના, એ સતત અમારી જોડે હતા અને ફાયર વિભાગની ટીમ સતત કામગીરી કરી રહી હતી. પણ દુઃખદની ઘટના એવી હતી કે જે આ વિસ્તારના ઝોનલ ઓફિસર છે એ અહીંયા હાજર હતા, પણ તાપણું કરવા માટે હતા. તે તાપણું કરીને ત્યાં બેઠા હતા. આ એક અમારા સમાજને માટે અમારી જોડે એને ખિલવાડ કર્યો છે. અને હકીકતથી આ ઢાંકણું છે ને 3 મહિના થયા તો મને ખબર છે, હું ત્યાં ગાડી લઈને પસાર થાઉં છું એટલે મને ખબર હતી. 3 મહિના થયા મેં એમને ઝોનલ ઓફિસરને રૂબરૂ રાંદેર ઝોનમાં જઈને કીધું હતું કે સાહેબ, ગટરના ઢાંકણા તૂટેલા છે, તો કે અમારી પાસે રીંગું નથી. આવો મને ઉચક જવાબ આપેલો હતો, બરોબર. અને અત્યારે એમ કહે છે કે ઢાંકણું તૂટી ગયું. એટલે પણ ઢાંકણું જ હતું નહીં તો તૂટવાનો સવાલ નથી ભાઈ. તમે ઊંધા કાન નહીં પકડાવો, અમે અબોટ નથી. મારે અમારા સમાજનો નહીં, અમારો દીકરો જોઈએ છે. અમે ચૂપ બેઠા છીએ એનો મતલબ એવો નથી કે અમે કાયર છીએ. અમને અમારો દીકરો આપો. જે પણ જવાબદાર અધિકારી છે એની સામે કડકમાં કડક પગલાં લ્યો, એને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરો. એટલે ભાઈ અમારી સાથે પોલીસ ખડે પગે ઊભી છે, ફાયર બ્રિગેડ ખડે પગે છે, અમારા સમાજના આગેવાનો ખડે પગે છે. અને અહીંના જે સ્થાનિક લોકો રાત્રે બિસાડા ઘરેથી ચા બનાવીને અમારા માટે ચા પણ ફાયર બ્રિગેડ માટે લાવી અને અન્ય સમાજના લોકોએ સહકાર આપી અને ફાયર બ્રિગેડને ચા પણ આપતા હતા. અરે આટલી જો જનતા, જનાદર જનતા જો પક્ષના શાસન પક્ષને જો આટલો સપોર્ટ કરતી હોય તો અમારા સમાજને આટલો બધો ન્યાય શું લેવા આપો છો? અમે શું ગુનો કર્યો ભાઈ? કેમ અમે ભાજપના કાર્યકર્તા છીએ, અમારો મોટો ગુનો છે?
બિલકુલ, પણ અત્યારે જે ઘટના બની છે એ ઘટનાને આજે 20 કલાક વીતવા આવ્યા છે, છતાં બાળક નથી મળ્યું અને જે લોકો અહીંયા આવીને તમને વાતચીત કરે છે, શું જણાવતા હોય છે, શું કહેતા હોય છે?
બાળક મળી જશે, મળી જશે. જ્યારે હું રાત્રે હતો ને ત્યારે અમે એક ડિસાઇડ કર્યું કે આ લોકોને પેલા તો ગટરની લાઈન ક્યાંથી ક્યાં જાય ને એ ખબર જ નથી. એ નકશો લેવા ગયો હતો, નકશો લેવાની જગ્યાએ તાપણું કરીને બેસી ગયો હતો. આ લોકોને ખબર નહોતી. એટલે પછી મેં મારા કોઠા સૂઝથી પટેલ સાહેબને જાણ કરી, ફાયર ઓફિસરને. મેં સાહેબ, આપણે કામ કરીએ, આથી કંઈક વસ્તુ નાખીએ, એ વસ્તુ તણાતી તણાતી ત્યાં નીકળે તો આપને ખબર પડે કે આ લાઈન ક્યાં નીકળે છે. પછી એણે કીધું પછી કે એ વાત રાઈટ છે. તો અમે મમરા નાખવાનો મેં વિચાર કર્યો તો મમરા તો ભાઈ પાણીમાં ઉગડી જાય પછી નહીં થાય. પછી થર્મોકોલની વાત કરી, તો થર્મોકોલની વાત કરી ને તો કતારગામની અંદરથી એક સ્ટેશનરીની દુકાન અમે રાત્રે ખોલાવી, એ બિસાડો લઈને તૈયાર છે. તો પછી મને યાદ આવ્યું, તો મેં કીધું એક જગ્યાએ થર્મોકોલના પૂઠા પડ્યા છે, તો હું જઈને થર્મોકોલના પૂઠા લાવ્યો. એમાંથી ખુદ ફાયર ઓફિસરે ટુકડા કરી અને ગટરનું ઢાંકણું ખોલવા માટે કામદારો નથી, એ અમારે જાતે ખોલ્યા છે, અમે જાતે ખોલ્યા છે. કેમ ભાઈ, તમને અમે વેરો ભરીએ, ટેક્સ ભરીએ, એટલે હું અમારે ઢાંકણા જાતે ખોલવાના?
બિલકુલ, એટલે જે રીતની આખી આ ગંભીર ઘટના બની છે, જે રીતની ગંભીરતા લેવાવી જોઈએ તે કદાચ ગંભીરતા નથી લેવાતી, એ આ અહીંના જે સ્થાનિક લોકો છે, તેમના સમાજના લોકો છે, તે લોકોનું માનવું છે અને તે રીતના દ્રશ્ય પણ તેમને જોવા મળ્યા. મોડી રાત્રિએ ફાયરના અધિકારીઓ કામગીરી કરી રહ્યા છે અને તેમને drainage ની લાઈન નથી મળી રહી અને તેનો નકશો જોઈતો હતો તે નકશો પણ નહોતો મળી રહ્યો. તે નકશો લેવા જાઉં છું તેવું પણ કહેવામાં આવ્યું અને અધિકારી જે છે તે તાપણું કરતા હોય તે પ્રકારના દ્રશ્ય જોવા મળ્યા. તેમની પાસે જ્યારે જવાબ માંગવામાં આવ્યો તો જવાબ પણ નહોતો, તે પ્રકારની વાત હાલ અહીં જોવા મળી રહી છે અને તેને જ લઈને ગ્રામજનો, અહીંના જે સ્થાનિક લોકો છે, તેમના સમાજના લોકો છે, તે હવે ધીમે ધીમે આક્રોશ ખોઈ બેસી રહ્યા છે. ઉગ્ર વિરોધ તેમનામાં જોવા મળી રહ્યો છે, કારણ કે આજે 20 કલાક થવા આવ્યા છે, બાળક નથી મળી રહ્યું. બાળક drainage માં પડ્યું ત્યારે તેના મોજા અને બૂટ જ ખાલી તેના હાથમાં આવ્યા છે, તેની માતાના અને સ્થાનિક લોકોના, બાકી બાળકનો કોઈ પત્તો નથી લાગી રહ્યો અને આ જ ને લઈને અત્યારે તમામ લોકોમાં ભારે આક્રોશ અને વિરોધ જોવા મળી રહ્યો છે અને આનું ઉગ્ર સ્વરૂપ પણ આવનારા સમયમાં મળે તેવી અત્યારે સ્થિતિ અહીં જોવા મળી રહી છે. જી.
જી બિલકુલ ધ્રુવ, આભાર તમામ જાણકારી માટે. તો જે બાળક છે તેની શોધખોળ પણ અત્યારે ચાલી રહી છે. એક તરફ લોકો છે કે જે સતત આક્ષેપ કરી રહ્યા છે કે અત્યાર સુધી સત્તાધીશો એક પણ વખત જોવા માટે નથી આવ્યા અને સત્તાધીશોને એ નકશો પણ ખ્યાલ નથી.